છોટાઉદેપુર જિલ્લાના અને પાવીજેતપુર તાલુકાના જાંબા ગામની ચોકી ફળિયાની યુવતી કૈલાસબેન ભૈલાલભાઈ રાઠવાની લાશ ગત ત્રેવીસ ઓગસ્ટ ગામના ગુગલદરા ટેકરી પાસેથી મળી આવી હતી. જેથી કદવાલ પોલીસે અકસ્માતનો ગુનો નોંધી લાશનું પોસ્ટમોર્ટમ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં બે દિવસ પહેલાં જ પોસ્ટમોર્ટમનો રિપોર્ટ આવતા યુવતીનું ગળું દબાવવાથી મોત થયું હોવાનું બહાર આવ્યું હતું. કદવાલ પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરતા યુવતી કૈલાસબેનના સગા કાકા કનુભાઈ ભૂરસિંહભાઈ રાઠવા તેમજ તેમના દીકરા પંકેશકુમાર કનુભાઈ રાઠવાએ જ યુવતીનું કૈલાસબેન રાઠવાનું ગળું દબાવી હત્યા કરી હોવાનું ખુલ્યું હતું.
જય હિન્દ. હું police inspector B S Chauhan, Kadwal police station. અ, ગઈ બાવીસ આ ત્રેવીસ આઠ બે હજાર ચોવીસના રોજ અ, જાંબા ગામ ચોકી ફળિયું ખાતે એક અજા લાશ મળેલી, અ, જેની ઉંમર એકવીસ, કૈલાસબેન ભૈલાલભાઈ જેની ઓળખ થઈ. જે તે વખતે અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની તપાસ ચાલુ રાખેલ હતી. બાદમાં ગઈ સત્તર સત્તર નવ બે હજાર ચોવીસના રોજ અમને પીએમ not મળતા તેમાં અ, ડૉક્ટરશ્રીએ મ- મરી જવાનું કારણ હાથથી ગળું દબાવવાથી અ, જે તે વ્યક્તિનું મૃત્યુ થયું હતું તેવું જણાવેલું. જેથી અમે તેમના પિતા ભાઈલાલભાઈને અ, પોલીસ સ્ટેશન બોલાવી અ, મૃત્યુનો ગુનો નોંધ્યો હતો અજાણ્યા ઇસમનો. બાદમાં અમે આ ગુનાની વ્ય- વ્યવસ્થિત અને વધુ તપાસ કરતા અને બાતમીદારો સક્રિય કરતા આ ગુનાના કામે અ, બે આરોપી, જે મરણ જનારના સગા કાકા થાય છે, કનુ ભૂરસિંહ રાઠવા તેમજ એમનો દીકરો પિંકેશ કનુભાઈ રાઠવા નાઓને ગુનાના કામે અટક કરેલ છે ગઈ ગઈકાલ તારીખ અઢાર અઢારના રોજ. અને એમની વધુ પૂછપરછ કરતા એમને આ મૃત્યુ નિપજાવવાનું કારણ એવું જણાવેલું કે જે કનુભાઈ છે, એમનો દીકરો પિંકેશ, જે બંને આરોપી છે, પિંકેશનો દીકરો અ, આશરે દોઢ બે મહિનાનો હતો. પાંચમા મહિના, ગયા મે મહિનામાં એનું મૃત્યુ થયું. અ, તો એમને એવું શંકા અમને જણાવેલી કે ભાઈ, આ છોકરીએ એને વારે વારે કીધું અને કંઈક મેલી વિદ્યા કોકના દ્વારા કરાવી હોય એવું એમને લાગતું હતું, જેથી છોકરો બીમાર થઈને મરી ગયો, એ એમની શંકા હતી. અને બીજું કે અ, છોકરી સાથે એમને નાની મોટી બોલાચાલી પણ થતી રહેતી હતી, એટલે એમને એવી શંકાનું અમને કારણ જણાવ્યું અને જેના કારણે એ લોકોએ આમ આ દીકરીનું અ, હાથથી ગળું દબાવી મૃત્યુ નિપજાવી એકબીજાની મદદગારી કરી હતી, જેના કામે અમે તેમને અરેસ્ટ કરી લીધા છે અને આગલી આ તપાસ, વધુ તપાસ હાલમાં ચાલુ છે.